એટલે ઓ ભાઈ, પેલા ચતુરભાઈ તમારા ગામના હે?
ઓ પેલા ફરિયામ રે.
એટલે યાર કેટલા દાડાથી પૈસા લઈ જાય યાર, પૈસા આલતા નહીં. તમારા ગામમાં યાર આવા માણસો હે યાર.
હવે ફરિયામાં જ રહે, જાઓ.
આજે એની પથારી ફેરવી નાખું, બાઇક લીધા વગર જવું પડશે. કેમ કે એ ભાઈ છે ને મને જોઈને નાહી જાય, મારું બાઇકનો અવાજ સાંભળે નાહી જાય. ઘેર જ જવું પડશે. એટલે ભાઈ ચાવી છે રાખજે, તાર દુકાન હું આવી લઈ જાઉં હો. રાત તો એ ચતુરિયાની પથારી ફેરવી નાખું. દર વખત ઉલ્લુ બનાવી બનાવીને પૈસા લઈ ગયો હો, અને હજુ સુધી હાલતો નહીં. એટલે ઓ છોકરો, પેલા ચતુરભાઈ નું ઘર કયું છે?
આ પેલી
આ પેલી જારી વાળું.
એટલે હેડો બતાવો તો એમનું ઘર.
ના બા, અમે ના આવીએ.
ચમ ભાઈ?
ના, ચતુર કાકા બોલો હો.
એટલે ચતુર કાકો તો કઈ ડોન છે તે તમને બોલવાનો છે?
રમવાય નહીં દેતા.
અમને રમવા નહીં દેતો ને.
અરે આટલો બધો ગોમ્બઈ ડોન થઈ ગયો છે આ તો, મારો પૈસા નહીં હાલતો ને બધી રીતે આ ખરો કહેવાય મોણસ. એટલે આ તો પણ ઘર કયું એનું?
આ પેલી.
આ કારી જારી વાળું આ પેલું.
આ પેલું ઘર છે એ જ ને?
હોવો.
અરે આજે પથારી ફેરવી નાખું. બાર બાર મહિનાના વાણા વહી ગયા પણ હજુ પૈસા નહીં હાલતો મારો. મારે યાર બીજું કોઈ કોમ ધંધો હક નહીં, પૈસા જ લેવા આવવાનું. લે ચતુરભાઈ, ઓ ચતુરભાઈ,
ઓ, કોણ છે?
અરે તમારો કાર્ડ.
એ દીવાભાઈ આયા લાગે છે પૈસા હાથર ને અત્યારે રાતે ચોથી લાઈન હાલવાનો છું. આ ઘરવાળાને ખબર પડશે તો મારી પથારી ફરી નાખશે. એમના અહીં આવવાની જરૂર શું હતી યાર? ઘેર પૈસા લેવા થોડી અવાય અત્યારે રાતે. આ ઘરે વાળા કોઈક જોવો તો યાર મારી આબરૂનું શું રહે? પણ રાતે ના આવે ને અહીંયા ઘેર, કોઈના ઘેર રાતે પૈસા લેવા જવાય?
ચતુરભાઈ,
ઓહો દીવાભાઈ, આવો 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 આવો.
શું ઢીબાભાઈ ઢીબાભાઈ ઘરમાં હું આવો આવો યાર,
કેમ રાતે આવવું પડ્યું તમારે?
કોમ જ એવા કર્યા છે તો રાતે જ આવે ને ભાઈ. શું આવો યાર, તમે તો યાર પથારી ફેરવી નાખી.
આવો, ચમ?
મારા પૈસાની જરૂર છે યાર, અડધી રાતે મારે તમારે ઘેર આવવાનું.
એટલે પણ ભૂરો ફોન ના કરે, એમાં આવવાની શું જરૂર હતી અડધી રાતે?
એટલે ફોન તમારો ફોન લાગતો નહીં તો અહીં તમને ફોન કરું યાર.
અડધી રાતે આવવાની શું જરૂર? ઉભા રહો, જોડા પહેરો.
આવકારો હાલતા નહીં મોણા, અને પાછા અમને કહે છે કે આવો આવો. શું આવો? ખાડું તમારે ઘેર આવે કોઈ ફૂચી ખાવાય નહીં હોય.
એટલે પણ ભૂરો અડધી રાતે ના આવે કોઈના ઘેર પૈસા લેવા.
એટલે અડધી રાત યાર પૈસા માટે મોણસ આવે યાર, આવે જ ને અડધી રાત નહીં, ખરા બપોરિયા નો આવે યાર.
પણ તમારે મને ફોન ના કરી યાર.
એટલે ફોન તમારો લાગતો જ નહીં, તમે જે નંબર આલ્યો તો યાર.
શું વાત કરો છો યાર? ફોન ના લાગે મારે બધાને ફોન આવે, તમારો ફોન ના આવે.
એટલે ભયા નહીં લાગતો તારે છે ઘરે પેટ્રોલ બગાડી મારા ઘેરથી આવવું પડ્યું દસ કિલોમીટર થી.
પણ પૈસા મેં હાલવા ના ચો પાડી
એટલે પણ આલો છો ચો તાર પછી.
એમ નહીં, પણ હવે થોડુંક ખમી જાઓ, મારી વાત સાંભળો.
એટલે ખમા એવું નહીં ભાઈ, મારે ઘેર કોમ ધંધો લઈને બેઠો છું, મારે ઘર કરવા પૈસા જોઈએ છે.
પણ મારી વાત તો તમે સાંભળો પૂરી. મારા પેલા ભત્રીજાના લગ્ન લીધા છે પૂરો.
એટલે
હવે હું તમને પૈસા આલું કે મારે આ છોકરાના લુગડા હજુ લેવાના બાકી છે અને બૈરાના લુગડા લેવાના બાકી છે, હજુ વ્યવહાર આલવાનો ચોહી લાઈને આલું, તમને આલું કે એમને આલું બોલો?
અરે પણ તમારા વ્યવહારો મેલો સાઈડમાં યાર, તમે તો મારા વ્યવહાર બગાડ્યો છે.
ના પણ હવે ભૂલો તમારી કન તો ચો રૂપિયાની કમી છે યાર.
અરે કશું હવે ભાઈ, એ તો આવી આવી વાતો કરી કરીને લઈ જાઓ ને પછી હાલતા નહીં પાછા.
એમ નહીં, હવે તમારા રૂપિયા ને તમારી જોડે તો બહુ રૂપિયા આવે તાર ભાઈ.
અરે કશું ગાજરો પૈસા નહીં યાર. અરે મેથી યાર, મારા જો મેથી ભાઈ નુકસાન થયું છે, બેટીમાં નુકસાન થયું, તમને લાગે યાર અમારે તો પૈસા છે પણ ના ના ભાઈ, મારે તો અત્યારે પૈસા જોઈએ.
હારું, હું મારી વાત સાંભળો.
જો
હવે અત્યારે તમે હવે અત્યારે મારે હું કોને ઘેર ધાડ પાડવા રાત?
હવે તમે ચોરી કરો, કોક ઘર વેચી મારો. જો ચતુરભાઈ, મારે અત્યારે પૈસા જોઈશે, કેમ કે મારે ઘેર ભાઈ બધું લઈને બેઠો છું. મારે પેલી ડેટીમાં નુકસાન છે, મેથીમાં નુકસાન થયું છે.
ભાઈ
જો ભાઈ, અત્યારે મારા પૈસા જોઈશે, બીજી વાત.
મારી વાત સાંભળો તમે યાર, તાત્કાલિક આવો ને તાત્કાલિક હું પૈસા હવે મૂડી આટલી મૂડી ચોહી લાઈને આલું દઉં. હવે બસો પાંચસો હોય તો હું કોકની કને આગું.
એટલે લેતી વખત ધ્યાન રાખવી પડે આવી બધી તો તમને યાર.
લે પણ ભૂલો મારી વાત સાંભળો, મારે એક જણા કને લેવાના પચીસ હજાર રૂપિયા, પણ એને
અરે ભાઈ, તમારા પચીસ હજાર લેવાના હોય, લાખ લેવાના હોય, એમાં મારો શું વાંક?
પણ હવે એણે મને ઉલ્લુ બનાવી દીધો. આજે તો આજનો વધારે હતો મારે યાર.
ના ભાઈ ના ચતુરભાઈ, મારે તો અત્યારે પૈસા જોઈશે, નકર આજ તો તમારું આઈ બની ચોળી, હું તમને ચોખ્ખું કહી દઉં.
લે પણ ભૂલો એ તમે તમે ભૂલો મને લાફો હતો, હા લાફો મને મારે.
ના ના
હા એમ નહીં, પૈસા આલે એટલે એવું કે મારે લાફો.
ચતુરભાઈ, મારા આજે પૈસા જો, આજે હું નહીં છોડું, આજે તમને કહી દઉં. ના ચતુરભાઈ
આવું બેટું ચતુરિયાનો અવાજ આવતો હોય એવું લાગે છે. મારા બેટા બાજ્યા શું કોક નવો ભાઈ છે બીજો? મારા બેટા લડે છે, મારા બેટા બાજ્યા છે શું?
ભાઈ, તમે મારા પૈસા આલજો, બીજી વાત નહીં યાર.
લે ભાઈ હાલવાની વાત કરી યાર, તમે સમજતા કેમ નહીં કઈ વાત યાર?
ના ના, નકર હવે મારું મગજ જાય છે ભાઈ, તમે પૈસા આલ દો યાર.
હા પૈસા હા લે ભૂલો પૈસા લીધા, પણ પૈસા અત્યારે આવીને મને બે લાફા તો મને મારી દીધા અહીંયા.
એ ચતુરભાઈ, શું આવ્યું છે તમે કોને લાફા માર્યા?
આ ભાઈ
અરે ભાઈ, લાફાઈ મારે બધું મારે યાર, પૈસા લેતા પેલા વિચાર કરવો પડે ને મોટા ભાઈ.
એ ભાઈ, પણ લાફા ના મળ્યા ને યાર.
પણ હાલવાની વાત નહીં કરી તમને, મારવાની જો.
એટલે હાલવાની એટલે બાર બાર મહિના થઈ ગયા યાર પૈસા. હું જયારે આવું ત્યાં તમારો ફોન નહીં લાગતો, નહીં ખેતરમાં મળતા, નહીં ગામમાં મળતા. તોય ગામમાં પૂછીએ તો કે ચતુરભાઈ ઘેર ના જવાય કે.
એ ભાઈ, તમે શાના પૈસા લીધા?
લે ભૂલો મારે પેલું કામ હતું તો થોડા પૈસા લેવા પડે એવા હતા, તો પૈસા લાવ્યો હતો. હવે મેં કીધું હતું કે મારે પેલું પેલું અનાજ થોડુંક ઘઉં કર્યા તો વેચાય એટલે હું તમને હાલ દે, પણ ઘઉંમાં આપણે ભાવ ના આવ્યો કશું અને મારો સારું પૈસાનો વ્યાજ પડ્યો નહીં હાલવાનો.
તો તમારે અમાર જેવન જો કે કેવું છે ને થાય
હવે એ લે બુડો, મારી ભૂલ થઈ ગઈ. હવે આ લીધા લીધા, હવે તો કોઈ
એ આવા એમની આવા કયા મુજામની જો પૈસા લેવાય? અત્યારે રાતે આપણે કેવું આ આબરૂની આ બધા જાગે તો કેવું લાગે, આબરૂ જાય યાર.
એમ નહીં, પણ મેં હાલવાની ના નહીં પડી તોય છતાં ઘેર આવીને મને બે લાફા મારે. આબરૂ તો જાય, પણ હવે શું કરવું? હવે લઈ લીધા પછી શું કરવાનું? લો,
હા ભાઈ, માચા કે લાફો મારે તો પછી યાર એવું છોરી હોતું, માર ખાવાનો હોય તો એ પૈસા માગે કે મારે છો ને
તો મેં હાલવાની ના.
ભાઈ પૈસા લીધા હોય તો મારે ખાવો પડે.
પછી એ બધું ખોટું પડે.
એ ખોટું પડે નહીં ભાઈ. તું તું તારી ચૈબી ના બોલે ભાઈ. હેડામાં સોની મોની.
એ અમારા મોટા ભાઈ,
અભી ચબીની વાત ના કરતો
અલે મોટો હોય તો એના એના ઘરનો ભાઈ.
તમે ઊંધું તમે જે બોલો મને કે મેં લીધા કે
અરે તું શું સમજો છો શું તમે બે જણા લે? એમને તમે બે જણા સમજો છો શું
લાગતું નહીં ભાઈ.
એ તો મને હવે માર ખાવાની થઈ છે.
હવે એ છે ને
હવે મારે દંડો તો લેવો જ પડશે, નકા
મારની ભૂસી જ આગી છે મને તો, માર ખાઈને જ જવાની છે.
હવે એને મારે દંડો લેવો પડે. પ્રેમથી માને તો સારું, નકર પછી અહીં માર ખાધા વગર નહીં જાય.
સમજાય સમજી જાય તો ઠીક છે.
હા, હવે સમજી જાઓ તમે, જતા રહો એને.
ભાઈ? સમજવાની વાત ને, મારે તો પૈસા જોઈએ, મારા મારા પૈસા જોઈએ બસ.
અરે ભાઈ એક મિનિટ, તમે પૈસા આપ્યા એનું કઈ લખાય છે
હા એટલે ભાઈ લખાણ તો કઈ કયા ઉપર લખાણ પર તમે આ પૈસા લઈ જાઓ છો? આ તો ભાઈ ને તકલીફ હતી તો મને કે ભાઈ ભાઈ મારા પૈસા જોવે છે.
તમારે જોડે કોઈ?
મેં કીધું ભાઈ પૈસા તમારે જોઈતા હોય તો લઈ જાઓ, પણ ભાઈ આ તે મારે કોઈ વ્યાજ નહીં જોઈતું, પણ મારી મૂડી તો અલગ નહીં.
પણ એ ભાઈ તમને
હવે મારી વાત સાંભળો, હું પૈસા એક રૂપિયો નહીં આલું, ચમ કે મને લાફા માર્યા છે એટલે હું રૂપિયો નહીં આલું.
અરે ભાઈ દાદાગીરી ખોટી નહીં કરવાની ભાઈ.
એના થાય એ કરી લે,
એટલે થાય એટલે
વાત સાચી.
બરાબર?
તમે તમારા ગામમાં જેમ સમજતા હોય એવું કઈ ગાડો નહીં.
હવે હવે તમારે થાય એ કરી લેજો, રૂપિયો નહીં મળે.
એટલે ઓ તારી લે, આ તો મને ધક્કો મારી જાય.
જાઓ, રૂપિયો નહીં મળે.
લે તમારા ગામમાં તમે દાદા થઈ ગયા હો લે.
હવે જે જે કરવું એ કરી લો.
અરે ભાઈ અમે પ્રેમથી કીધું તમને,
હા હા,
એટલે પ્રેમથી તો પૈસા લે, પ્રેમથી કીધું હોય
એ
નહીં મળે
તો.
આટલું ચડું ચડું બોલે છે યાર.
રૂપિયો.
એટલે ચડ્યું જ બોલવાનું.
હા, જાઓ.
હવે તો હવે તો ના છોડું ને.
દંડો ખાઈ ચતુરિયા, ચતુરિયા દંડો લાય,
હવે એ આમ માનશે નહીં, એ માનશે નહીં. મારે મારે મારે
ચતુરિયા છોડ તું તાર, છોડ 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 ચતુરિયા, ચતુરિયા છોડ છોડ.
મારા દંડ, મારા દંડ
મારા બેટા બે હોમાં પડ્યા છે, મને મને જતો રહેવા દે.
પૈસા લેતી જા,
એટલે ભાઈ જવા દે.
પૈસા લેતી જા, તું પૈસા લઈ જા.
જય માતાજી મિત્રો, મોજીલા હિન્દુસ્તાની આ વિડીયો તમને ગમ્યો હોય, જોયો હોય ને આપે નિહાળ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, કોઈની પાસેથી પૈસાનો વ્યવહાર તમે કર્યો હોય તો એને સમયસર પૈસા પાછા આપી દેજો. અને આવા વ્યવહાર પૈસાના સંબંધો બગાડે છે, એટલે આવો વ્યવહાર કોઈની જોડે ખરાબ કરતા નહીં. જય માતાજી.